બોલ શ્રી યમુને મહારાણી કી જય, ધારણ કી જય, સદગુરુ કી જય, મહારાજ કી. આજ રોજ ઐતિહાસિક અને ધાર્મિક જેને કહી શકાય એવા શ્રી ગોવર્ધન તળેટી મધ્યે રાધિકા સરોવરમાં ચૂંટણી મનોરથનો જે ભવ્યાતિ ભવ્ય અલૌકિક જેને કહી શકાય એવો દિવ્ય પ્રસંગ આજે ઉજવવામાં આવ્યો છે. ને આ પ્રસંગના મુખ્ય જેને કહી શકાય મનોરથી એવા સતાપર ગામના અને રસિક સમાજનું ગૌરવ એવા વાસણભાઈ વિસાભાઈ પરિવાર તરફથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ને આપે જોયું હશે કે આપ નિહાળી રહ્યા છો રાધિકા સરોવર એટલે તમને જમનાનો જે ભાવ છે, વૃંદાવન જમનાજી છે, એવો જ ભાવથી, એ જ હેતુથી, એ જ ભાવથી સમગ્ર માત્ર રસિક સમાજની ભાવિકો, રસિકો, ગોપી, ગોવાળિયા વાદે સમગ્ર કચ્છ શહેર અને ગુજરાત, મુંબઈ અને વગેરે વગેરે શહેરોથી પધારીને પણ આ ચૂંટણી મનોરથના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. માત્ર ચૂંટણી મનોરથ નહીં, તેની સાથે ભજન, કીર્તન, મહાઆરતી આદિનું આયોજન કરી ને સમસ્ત જેને કહી શકાય કે ગોકુળિયું ગામ એક વૃંદાવન ધામ, ગોકુળ ગામ કહે તો એક યાદ આવે, બરસાના કહે તો રાધાજી ધામ છે, તો સમગ્ર વાતાવરણ એક વૃંદાવનમય, ગોકુળમય અદ્ભુત રીતે આ ઉત્સવ સમગ્ર રસિક સમાજ દ્વારા ઉજવવામાં આવ્યો હતો. અને જ્યારે પ્રસંગ પૂર્ણ થયું ત્યારબાદ મહાપ્રસાદનો પણ એક ભવ્યાતિ ભવ્ય અલૌકિક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ને આ મને લાગે સમગ્ર દેશમાં જેને કહી શકાય એવું ગુજરાતમાં તો પ્રથમ જ છે, જેને ગોવર્ધન પર્વત જે તે વખતે પણ ચૂંટણી મનોરથનો ભાવ છે, યમુનાજીને ચૂંટણીના મનોરથ કરે, ચૂંટણી ઓઢાડવી, અનેક ગણ એનો પુણ્ય છે. કથા કરવા બેસીએ તો આખો દિવસ નીકળે, 7 દિવસમાં પણ આ વ્રજલીલા પૂર્ણ ન થાય, પણ એક ભાવથી, ભાવ ભક્ત વત્સલ ભગવાન, ભાવથી ભગવાન પ્રસન્ન થાય છે. એ જ ભાવથી આ અલૌકિક પ્રકારનું ચૂંટણી મનોરથનો કાર્યક્રમ અહીં સત્તા પર એક ભાગ્યશાળી ગામ છે. વર વખતે જ્યારથી ગિરિરાજી આવ્યા ત્યારથી દિન પ્રતિદિન ઉત્સવ ભર્યો છે. સૌને રાધે રાધે, જય શ્રી.